નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. દેગામ હાઈસ્કૂલમાં sickle cell anaemia control programme અંતર્ગત સ્ક્રીનિંગ કાર્યક્રમ યોજાયો. નવસારી જિલ્લાની ભીમભાઈ ભગવાનજી દેસાઈ હાઈસ્કૂલ દેગામમાં જિલ્લા પંચાયત આરોગ્ય શાખા નવસારી અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દેગામના સંયુક્ત ઉપક્રમે શાળામાં અભ્યાસ કરતા બાળકોનું સ્ક્રીનિંગ કરવામાં આવ્યું હતું. નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના વિદ્યાકિરણ હાઈસ્કૂલ ખાતે વર્લ્ડ સિકલ સેલ દિવસની ઉજવણી. જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના અધ્યક્ષ સુમિત્રાબેન ગરાસિયાના અધ્યક્ષસ્થાને સિકલ સેલ દિવસની ઉજવણી કરાઈ. સુવિધા ટ્રસ્ટ બિલીમોરાના સૌજન્યથી સ્વર્ગસ્થ મોરારજીભાઈ દેસાઈની બધેલીની પ્રાથમિક શાળાના બાળકોને વિનામૂલ્યે નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું. પાણી ખડક સંસ્કાર વિદ્યા મંદિરમાં નોટબુક વિતરણ કાર્યક્રમ થયો. ખેરગામ તાલુકાના પાણીખડક ગામમાં આવેલમાં અંબા ભવાની માનવ સેવા ટ્રસ્ટ સંચાલિત સંસ્કાર વિદ્યા મંદિર હાઈસ્કૂલમાં ધોરણ નવ અને ધોરણ અગિયારમાં નવા પ્રવેશ લીધેલ વિદ્યાર્થીઓને નોટબુક વિતરણનો કાર્યક્રમ સંસ્થાના પ્રમુખ ધર્માચાર્ય પ્રભુદાદા તથા મંત્રી ચુનીભાઈ પટેલના વરદ હસ્તે કરવા સાથે વિદ્યાર્થીઓને અભ્યાસમાં પ્રગતિ કરે એવા શુભાશીષ પાઠવવામાં આવ્યા. નવસારી જલાલપોર તાલુકા પેન્શનર મંડળના સ્થાપક સભ્યો પૈકીના અમૃતભાઈ ભગવાનજી નાયકના છન્નુમા જન્મદિવસ નિમિત્તે સન્માન કરવામાં આવ્યું. સ્કૂલ વાન હડતાલને લઈને મહિલાઓ બની ત્રસ્ત અને કલેક્ટર કચેરીએ મોરચો. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ.
આગામી એકવીસમી તારીખે જ્યારે વડ સાવિત્રી વ્રતનું પૂજન થવા જઈ રહ્યું છે, તો ત્યારે નવસારીના માર્કેટની અંદર પણ છાબડી અને સૌભાગ્યની વસ્તુ વેચનારાઓની સંખ્યા નજરે આવી રહી છે. સૌભાગ્યવતી સ્ત્રીઓ પોતાના પતિના લાંબા આયુષ્યની કામના માટે આ વ્રત કરતી હોય છે, તો ત્યારે આ રીતે છાબડીની અંદર સૌભાગ્યની વસ્તુઓ સત્યવાન અને સાવિત્રીની યાદમાં વડ પાસે જઈ અર્પણ કરતા હોય છે. જે નિમિત્તે નવસારીના બજારની અંદર પણ આ છાબડીઓ વેચનારાઓ નજરે આવી રહ્યા છે.
Bharat સરકારના યુવા કાર્યક્રમ અને રમતગમત મંત્રાલયના નહેરુ યુવા કેન્દ્ર નવસારી દ્વારા આગામી દસમી આંતરરાષ્ટ્રીય યોગ દિવસની પૂર્વ ઉજવણીના ભાગરૂપે નવસારી જિલ્લાના વિવિધ સ્થળો પર કાઉન્ટડાઉન યોગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Sardar Patel school, Sakhi One Stop Centre, Pethan, ઢોલુંબરનો જેવો વિવિધ સ્થળોનો કાર્યક્રમનું આયોજન થયું હતું.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.
રસાયણ મુક્ત ખેતીને પ્રોત્સાહન પ્રોજેક્ટ અંતર્ગત ખેતીવાડી વિભાગ નવસારી દ્વારા નવસારી તાલુકાનો બિયારણ કીટ વિતરણ કાર્યક્રમ યોજાયો. ડાંગર, ફળપાકો અને શાકભાજી પાકો માટે વિનામૂલ્યે બિયારણ કીટ વિતરણ કાર્યક્રમ વિવિધ કાર્યકારી સહકારી મંડળી નાગદારા ખાતે યોજાયો. વાંસદા ખાતે આયોજિત સિકલ સેલ મેગા હેલ્થ કેમ્પની મુલાકાત લેતા વલસાડના સાંસદ ધવલ પટેલ. નવસારી જિલ્લામાં વિશ્વ સિકલ સેલ દિવસની ઉજવણી અંતર્ગત વાંસદા તાલુકાના કોટેજ હોસ્પિટલ ખાતે સિકલ સેલ મેગા હેલ્થ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે મુખ્ય અતિથિ વિશેષ તરીકે વલસાડના સાંસદ ધવલ પટેલ ઉપસ્થિત રહી હાજર દર્દીઓ તેમજ આરોગ્ય કર્મચારીઓનો ઉત્સાહ વધાર્યો હતો. સામાન્ય વરસાદે ખોલી પાલિકાની પોલ. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો ખાસ અહેવાલ. વાંસદાના ગાંધી મેદાનમાં કબડ્ડી ટુર્નામેન્ટમાં સુરતની પીપળવાડા ટીમ વિજેતા. વાંસદા નગરમાં આવેલા ગાંધી મેદાન પર બજરંગ કબડ્ડી ગ્રુપ તરફથી કબડ્ડી ટુર્નામેન્ટ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ અઠ્ઠાવીસ ટીમોએ ભાગ લીધો હતો, જેમાં અંકલેશ્વર, ભરૂચ, સુરત, ધરમપુર, ડાંગ, વલસાડ પોતાની ટીમો ઉતારી હતી. જેમાં ફાઇનલમાં પીપળવાડા સુરત અને શ્રીરામ ક્લબ સુરતનો મુકાબલો થયો હતો, જેમાં પીપળવાડા સુરત વિજેતા બની હતી. આ ટીમોને ઉત્સાહિત કરવા માટે વાંસદા તાલુકા પ્રમુખ દીપ્તિબેન, વાંસદા તાલુકા મહામંત્રી રાકેશ શર્મા તેમજ એડવોકેટ પ્રદ્યુમનસિંહ સોલંકી, યશપાલસિંહ સોલંકી, બાબુભાઈ પટેલ, દિનેશભાઈ પટેલ તેમજ કબડ્ડીના કોચ અને જનરલ સેક્રેટરી વગેરે મહેમાનો હાજર રહ્યા હતા.
નવસારીની કલેક્ટર કચેરી ખાતે હાલ રિનોવેશનનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. ગઈકાલે ત્યાં બનતા શેડ બાબતથી આપને અમે માહિતગાર કર્યા હતા, તો આજ રોજ અમે આપને ત્યાં બની રહેલા ડામર રોડથી માહિતગાર કરીએ. આ ડામર રોડ જાડો મોટી લેયરનો બની રહ્યો છે અને ભર ચોમાસામાં બની રહ્યો છે. આ ડામર રોડ બનતા જોઈ ગઈકાલે ને આજે જ્યારે આવેદનપત્ર આપવા માટે આવેલા લોકો અંદરો અંદર વાતો કરી રહ્યા હતા કે કલેક્ટર કચેરી ખાતે ભર ચોમાસામાં જો આટલો જાડો ડામર રોડ બનતો હોય તો આમ જનતા કે જેના પૈસાના કારણે, જેના ટેક્સના કારણે આ રસ્તાઓ બને છે, તો આમ જનતાને આટલી ઉચ્ચ ક્વોલિટીનો ડામર રોડ શા માટે નથી મળતો? જનતા માંગી રહી છે જવાબ સરકારી અધિકારીઓ પાસે. છાપરા રોડ મુખ્ય માર્ગ પર પાણી ભરાતા બાઇક ચાલક પટકાયો. G J twenty one N બે હજાર નવ સીબીઝેડ ચાલક જ્યારે છાપરા રોડથી છાપરા ગામ તરફ જઈ રહ્યો હતો ત્યારે વરસાદી પાણીની અંદર ખાડો ન દેખાતા બાઇક પરથી પટકાતા ગંભીર ઈજા પામતા અમારા નવસારી લાઈવના દર્શક તેમજ ત્યાંના સ્થાનિક ગેરેજવાળાએ બંને ભેગા મળી બાઇક અને ચાલકને સાઇડ પર કર્યા. ત્યારબાદ એકસો આઠને ફોન કરી એકસો આઠ બોલાવી વધુ સારવાર અર્થે એને સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. આ પ્રમાણે આપ પણ માનવતા મહેકાવી શકો છો. રસ્તાની ઉપર જો કોઈ આ રીતે એક્સિડન્ટ થાય તો આપ પણ કોઈનો જીવ બચાવી શકો છો. વિનયભાઈ જે અમારા દર્શક છે, વિનાયકભાઈનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. વિનાયકભાઈએ જે માનવતા મહેકાવી છે એ પ્રમાણે આપ પણ આવા કામ કરી શકો છો અને કોઈનો જીવ બચાવી શકો છો. હાલ તો જીજે ટ્વેન્ટી વન એન બે હજાર નવના ચાલકનું નામ કે સરનામાની કોઈ ભાળ મળી નથી.
હવામાનની વાત કરીએ તો આજ રોજ નવસારીનું મહત્તમ તાપમાન એકત્રીસ પોઈન્ટ છ અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન પચીસ પોઈન્ટ બે અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે ચોરાણું પર્સન્ટ જ્યારે સાંજે ચોર્યાસી પર્સન્ટ રહ્યું હતું. હવાની ગતિ આઠ પોઈન્ટ એક કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.